સવારે 5 વાગે આવેલો આ દર્દી 35 વર્ષનો યુવાન છે અને અચાનક જ રાતે 4 વાગે ઘરેથી એમના સગાવાલાએ નોટિસ કર્યું કે પડી ગયો, ધડ કરીને અવાજ આવ્યો એટલે ખબર પડી. અહીંયા લઈને આવ્યા ત્યારે ભાન અવસ્થા ખરાબ, કે પોતે એની ભાન અવસ્થામાં નોર્મલ આપણે તમે જેમ વાતો કરી એમ નથી કરી શકતો, પણ હાથ પગ પછાડા રાખે અને અહીંયા છે ને આપણે એક લાગેલું છે, ત્યાંથી લોહી નીકળે છે અને જીભ ખુલીને જોઈએ ને જીભનું નિશાન છે, જીભ કતરાઈ ગઈ એવું. તો આ ક્લાસિક કેસ છે આંચકીનો. આવા દર્દીઓને આંચકી આવે ને પછી એની થોડીક ફેઝમાં ન રહીએ, પોસ્ટ ઇક્ટલ કહેવાય. એટલે આંચકી આવ્યા પછી અમુક દર્દીઓ કલાક કે અમુક દર્દીઓ 8-10 કલાક સુધી નોર્મલ ભાન અવસ્થામાં ન આવે, જેને પોસ્ટ ઇક્ટલ ફેઝ કહેવાય. એટલે અમે અત્યારે એનો MRI કરી રહ્યા છે કે એનું કારણ શું છે, કંઈ ઇન્ફેક્શન છે એને લીધે આંચકી આવી છે કે બીજું કોઈ મગજમાં હેમરેજ કે શું છે. પણ દર્દીને જ્યારે MRI કરવો પડે ત્યારે મોટાભાગના દર્દીઓ જો બહુ હલતા હોય ને તો આપણે એને ઘેનમાં આપવાનું ઇન્જેક્શન પણ આપવું પડે છે. અને એક ટર્શરી ઇન્સ્ટિટ્યૂટ કે એવું ઇન્સ્ટિટ્યૂટ કે જ્યાં બધી જ સુવિધાઓથી સુસજ્જ હોય, જેમ કે આપણે અહીંયા છે ગોકુલ હોસ્પિટલમાં, કે ગમે એવી પરિસ્થિતિ 0.1% ચાન્સ હોય ને તો એ અમારે રેડી રહેવું પડે. એટલે અમે જેવું દર્દી અહીંયા લીધું છે, બરાબર, કે કદાચ એની MRIમાં ભાન અવસ્થા કે ખરાબ થાય તો અમે તરત જ વેન્ટિલેટર લેવા કેપેબલ હોવા જોઈએ કે દર્દીને ફટાફટ આપણે વેન્ટિલેટર ઉપર લઈ શકીએ.